તો હાય ગાઈસ, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે જવાનું ખેતરમાં, આટલા નજીક જ છે ખેતર, તમે જઈએ. આમાં કહીને જાઉં હતું એટલે ઈચ્છા થઈ જતી એટલે જઈએ. તો તમે બતાવો, મેં જુઓ. અને ઈ કણ ત્યો કોઈ વાયુ નહીં, ખાલી એમના બધા છો છોકરા બધા રમી એટલે જવું. ખો રમીને ખો ખો રમી કો એટલો જોઈ લો. આ મારા આ ભાડી દાદાજી અને લક્ષ્મણ ટેકરી છે અહીં.
જોજો
જોઈ લો, સામે મામી છે, માસી છે અને આર્યા મામી બીજા. તો આપણે જઈએ નહીં આવે. અને ત્યાં જો આ ખોખોનું મેદાન બનાવી ગયો, આપણે પણ રમવાની હ. અને એક ભાઈ લેવડા પર ચડે, બતાડું, દેખાય નહીં. અને જોઈ લો આ મેદાન, આ પ્રેક્ટિસ કરી કૌશિક, કુલદીપ અને વિજયની આટલે હી. તો જુઓ, એક વાત કહે, શું રમવા તમે બધા?
ખો ખો રમી.
જોઈ લો, તો આપણે પણ આવી જઈએ. અને
ખો રમા આવ્યો બા, પણ હું રમવાનો નહીં.
અને જોઈ લો, આટલો મસ્તી સનસેટ થાય.
મારે રમવા નહીં. મારે તો કાઢ્યું હું ઇવનિંગમાં આવ્યો.
અને આપણે આ ખેતર હોય બધા, આટલે તો કોઈ વાયુ નહીં.
જો ઇવનિંગમાં આવ્યો મામુ.
અને જો આપણે ભૂંગળા બટાકા બનાવ્યા હતા, તો જો હું બળ્યું અને દુખાતું તો હતું પણ મટી ગયું.
મારી દુકાન હું બનવાની.
અને જો કુલદીપને આવી જાય.
આ કાલ સોલાઈ ગયું.
મારે તો કુણી ફરી ગઈ નાખી.
અને
કાલ તો કોમેડી જબર હતી.
હું આબાન નહીં.
હા,
તો જો આપણે ખો શીખવા જઈએ, એ મતલબ કે આ ઓન કર રમે, એમણે અમે રમીએ, મને તો આવડતું નહીં પણ જોઈ લઈએ આવડે તો. તો જો આપણે જઈએ રમવા. અને
હું બે જ હતી તો પેલા બે આમ
ઓમ બે ઓમ બે બસ.
એમ બે, બરોબર. હવે આપણે ચીડી ખુવાડે ને તો બંદો આગળ હોય ને તો શું કરવાનું?
એ રીતે મારો
આમ સીધ લે જા.
તો ડાય મારવાનું.
તો તમે ઓમ જાય ને તો ફાવ ફરી નો એક હાલ દેવાનું.
આ તું ડાય માર, ડાય મારજે.
અને એવું લાગે ને તો આટલા આમ દોડા જાય તો આમ કઈ આમ કઈ ડાયરેક્ટ ડાય મારી દે, બરોબર.
બોલે થઈ જા.
હા, હું ખુવાડો આટલા બે આટ હું તમને
મને પેલા મારા હાથ દુખાય અચ્છું, મારા હાથ દુખાય, હું દોડી દોડી નહીં કરું. મારા કોને આખી ફરી ગઈ.
ચાલુ કર્યું. કેટલી છીએ તો હવે ચાલુ.
હા પરત બચ્ચા
કેટલી મિનિટ દોડી પડે? એ એટલે નહીં જાન, આટલા સુધી, આટલા ચાલ, આટલા.
બધા એ સાઈડ કાઢ લે આવા.
રમવા આવવા નહીં. હા, હજી તો બધો કામ કરી એટલે
આટલા આટલે પાછું હોય.
લે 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 લે, જલ્દી આવીને ભાઈ. ના
અલ્યા,
અલે હું આમ જાઉં છું.
આ વચ્ચે આવી ગયો.
અરે અચ્છા, હું તો આમ જાતો હતો. હા, નહીં જવા અડવા વાળો.
હાલ ખાલી અમે ટ્રાય કરીએ છીએ.
તું લે તું ચાલુ કરે આટલા સુધી ચાલુ ચાલુ
યસ બ્રો, ચાલે.
શૂટિંગ કોઈ કો ફાઉલ ફાઉલ પાછો ફરી ના એટલે ફાઉલ ખોવા
ફાઉલ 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 ખબર નહીં પડી. ઓય બસ કોણ કે વાર કાઢતા હે. આ યાર આ ખો
કો
આઉટ.
ફાઉલી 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 કામરેડ ફાઉલી ફાઉલી ફાઉલી
નથી કશું નથી થઈ.
આવડે
ફાઉલી પ્યાજી ફરી ગઈ ના તારા ઓમ આવે, તારા પણ ઓમ આવે.
એ નતા ભાઈ
ઓમ કે ફર્યો
પાછું બોલ્યો કે
તો જો હા ને, આટલું હો. અને આજ તો કોઈ આવી નહીં વધારે,
ઓમ બેસી એટલા
કાલ આયા તો મજા.
પણ કાલ બધા આવશે.
ફેરી બાપુ
અને હાલ તો બધા કામ કરી એટલે કોઈ નહીં આવતું.
કાલ આયા તો કાલ મસ્ત મેદાન દેખાતો.
અને
આજ કાલ અમે કે ભૂખાઈ ગયો બધું.
હા, તો જોઈ લે, વાત કહું પેલા તમારે કે બધા કામ કરવા જઈએ ને એટલે નહીં આવ્યા.
મારા બાપુ વિજય રમાય
અને કુલદીપને વિજયને રમી હી.
રમા
અને હવે આપણે
તું નતા
જો સનસેટે મશીન થઈ ગયો હ, તો દેખાય નહીં.
આમ કોઈ તું બાવ ને નતા
અને એક નંબર લાગે.
રામ રાત્રી માં
અને હવે આપણા નવા વ્લોગમાં આવો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો. અહીં આપણે વ્લોગ પૂરો કરીએ અને હવે ઘેર જવાનું એટલે ઘેર જઈએ ને અહીં આપણે વ્લોગ પૂરો કરીએ. તો નવા વ્લોગમાં સ્વાગત હતું તે હવે બાય બાય કરીએ અમે. અને ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.